ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની સરકારો અને ભ્રષ્ટાચાર, આ ત્રણેયના ડીએનએ એક છે એવું ખુદ ભાજપા, એની સરકારો દિવસે ને દિવસે આ દેશની જનતા સામે સાબિત કરી રહી છે. અહીંયા આપ સૌને એક વાત મૂકવા માગું છું. આ દેશને એક એવી પ્રમાણિક, એક ઈમાનદાર એક સરકાર મળી. 2004થી લઈને 14 સુધી મનમોહનસિંહના નેતૃત્વમાં કામ કરતી હતી. આપણે આજે કોલર ઊંચો કરીને ગર્વ અનુભવી શકીએ. આ દેશને આર્થિક સદ્ધરતા, આ દેશની અંદર, દુનિયાની અંદર ભારતની એક વિશેષ નામના ઊભી કરવા માટે મનમોહનસિંહ જેવા વિશ્વવિખ્યાત અર્થશાસ્ત્રી આ દેશને વડાપ્રધાન તરીકે આ દેશમાં 10 વર્ષ કામ કર્યું. 2013 અને 14ની વચ્ચે આ દેશના એવા ઈમાનદાર વડાપ્રધાનને અને સરકારને ઉથલાવવા માટે, બદનામ કરવા માટે, અપમાન કરવા માટે અન્ના હજારે, કેજરીવાલ અને ભારતીય જનતા પાર્ટીના શિરમોર આગેવાનોની ટીમે જંતર મંતર ઉપર બેસી અને દેશને ભ્રમિત કર્યું અને દેશની સામે એક સારું નેતૃત્વ છીનવી લીધું. 13 વર્ષ પહેલાં સીબીઆઈમાં કોર્ટમાં દાખલ કર્યો કેસ. કોમનવેલ્થ ગેમ્સમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. જંતર મંતર ઉપર ખૂબ ઢોલ ટીપાયા. ત્યારબાદ સીબીઆઈ કોર્ટે કેસ કાઢી નાખ્યો. એ વાતને લઈ મની લોન્ડરિંગનો કેસ ઈડીએ દાખલ કર્યો. આજે તમારી સામે મેટર એ આવી કે ખોદ્યો ડુંગર અને નીકળ્યો ઉંદર. કશું નથી, ગુનો બન્યો નથી એવું કોર્ટે સંજ્ઞાનમાં લીધું અને પ્રમાણિત કરવું પડ્યું કે આમાં કશો ગુનો બન્યો નથી. કેસ પાછો ખેંચી લીધો, રિપોર્ટ આપી દીધો. કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે અને દેશના એક નાગરિક તરીકે પૂછવાનું મન થાય, આ અન્ના હજારે, કેજરીવાલ અને ભારતીય જનતા પાર્ટીના શિરમોર આગેવાનો, આ દેશની એક ચૂંટાયેલી એક સરકારને ઉથલાવવા માટે સત્તા ભૂખ્યા લોકોએ આ કારસ્તાન કર્યું, બદલામાં શું મળ્યું? એના બદલામાં આ દેશની જનતાને એક સારા વિશ્વવિખ્યાત વડાપ્રધાનથી વંચિત થઈ અને એ જ દરમિયાન 2013ની અંદર ત્રણ ત્રણ વખત રાજ્ય સરકાર બનાવેલી શીલા દીક્ષિતની સરકારને પણ ઉથલાવી. આ ઈમાનદાર કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાઓ કે જેને દેશ માટે ફના થયા છે, એવા આગેવાનોએ દેશને કંઈક આપ્યું છે, એની ઉપર ખોટા આક્ષેપો, કૌભાંડો ઉપજાવી કાઢેલા કૌભાંડો એની સામે મૂકી મૂકી અને દેશની સરકાર અને દેશને ભ્રમિત કર્યો છે અને અર્થતંત્રની પાટા ઉપરથી દેશને નીચા ઉતરવાનું પાપ પણ કર્યું છે. આ તકે કોંગ્રેસ પક્ષ, ભારતીય જનતા પાર્ટી, આ અન્ના હજારે અને આ પેલો કેજરીવાલ, એ તમામ લોકો આ દેશના લોકોની સામે કોંગ્રેસ પક્ષની માફી માગે કે કોંગ્રેસ પક્ષે એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી કર્યો અને દેશની કોંગ્રેસની સરકારે જે કર્યું છે એ દેશની જનતા માટે કર્યું છે, એ વાત પણ સ્વીકારે.